નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના હજીરા વિસ્તારમાં બાઇક સાથે ખુલ્લી ગટરમાં યુવક ખાબકતા યુવકનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં સુરતની ONGC company પાસે ખુલ્લી ગટરમાં આ યુવાન ખાબક્યો હતો. ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપનીમાં નોકરી કરતો હતો, જેમાં મોડી રાત સુધી યુવક ઘરે પરત ન ફરતા પરિવારજનો દ્વારા પણ શોધખોળ હાથ ધરવામાં આવી હતી. સવારે સ્થાનિકોએ ખુલ્લી ગટરમાં બાઇક સાથે યુવકને જોયો હતો, ત્યારે મૃતદેહને જોતા તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગના લાશ્કરોએ તાત્કાલિક મૃતદેહને ગટરમાંથી બહાર કાઢ્યો અને પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે બીજી તરફ કહી શકાય કે સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે યુવકે જીવ ગુમાવ્યો છે, જેને લઈને અનેક સવાલો પણ એસએમસી સમક્ષ ઊભા થઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.